अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी।
હા છગનભાઈ, આવો આવો, કઈ ઉપડ્યા?
ના, કઈ નહીં, આ ગણપતિ આવે છે તો મૂર્તિ જોવા માટે જઉં છું.
અચ્છા, ગણપતિની મૂર્તિ લેવા. પણ જોજો, ગઈ વખતની જેમ પીઓપી ની ના લાવતા.
અરે, આપણા નડિયાદની અંદર માટીની મૂર્તિ મળે છે ક્યાં? તો આપણે માટીને લાવીએ.
અરે યાર, મળે જ છે ને, એટલી નહીં ખબર તમને?
એટલે ભાઈ, નહીં ખબર એટલે તો કહું છું.
ચલો તો તમને લઈ જાઉં. સસ્તી અને સારી મૂર્તિ, અને એ પણ માટીની, આપણા નડિયાદમાં મળશે.
આ તો હેડો તારે, મારે લેવી જ છે આમે.
હા તો ચલો હેડો. જો હું કહેતો હતો ને કે માટીની મૂર્તિ અહીંયા મળે, આશાપુરી માટલામાં, બરોબર?
ના હોય.
ચલો તમને અંદર જઈને બીજી મૂર્તિ પણ બતાડું.
હેડો.
જો છગનભાઈ, કહેતો હતો ને તમને કે આ ગણપતિની મૂર્તિ જો આ.
ખરેખર નડિયાદની અંદર એટલી બધી સારી મૂર્તિ એ પણ માટીની મળી જાય એ મને નથી ખબર હો.
તો દર વર્ષે તમારે માટીની ગણપતિની મૂર્તિ લેવા માટે અહીંયા જવાનું, બરોબર? તો મિત્રો, તમે આ બધી જ ગણપતિની માટીની મૂર્તિ જોઈ અને તમને એ કહું કે આનો ફાયદો શું, તો આ ભાઈ આપણા જણાવશે કે માટીની મૂર્તિનો શું ફાયદો છે.
દર સાલ પીઓપીની મૂર્તિ લઈ જાય છે, એવો દસ દિવસ એ ઘરની ત્યાં ઘરમાં રાખી દસ દિવસ ગણેશજીની પૂજા કરે છે. પણ એ જ મૂર્તિ પીઓપી દસ દિવસ પછી દસ દિવસ દસમા દિવસે તેનું વિસર્જન કરે છે, પણ એ મૂર્તિ તમારે વિસર્જન થતી નથી પ્રોપર. તમે દસ દિવસ પૂજા કરો છો પણ એનો કોઈ મિનિંગ દસ દસમા દિવસ પછી કોઈ મિનિંગ હોતો નથી, કારણ કે તમે ત્યાં બીજે દિવસે ત્યાં અગિયારમા દિવસે ત્યાં જોશો એ મૂર્તિ તમારે કાદવ કિચડમાં તમને પડેલી જોવા મળશે. અને આ તમે માટીની મૂર્તિ તમે લઈ જશો તો એ તમે ઘરમાં જ વિસર્જન કરી શકશો, તો તમારે બહાર નહેરમાં કે તલાવમાં કરવું હોય તો બી તમે કરી શકશો. એમાં ફાયદો એ છે કે તમે ઘરમાં વિસર્જન કરી શકશો તો તેને તે માટી તમે છોડ કે ગમે તે રોપી શકો છો. અને આપણે ત્યાં બહાર વિસર્જન ના કરી શકાય પીઓપીની મૂર્તિનું, એ ભગવાનનું અપમાન થાય છે અને કોઈ મિનિંગ હોતો નથી કે તમે પીઓપીની દસ દિવસ પૂજા કરો છો મૂર્તિની અને પછી તમે એ મૂર્તિનો ખ્યાલ તમે અગિયારમા દિવસ પછી કોઈ ખ્યાલ રાખતા નથી. તો તમે માટીની મૂર્તિ લઈ જાઓ અને ઘરમાં જ વિસર્જન કરી અને ભગવાનની સ્થાપના કરો અને પ્રદૂષણ થતું અટકાવો.
તો આ મૂર્તિની પ્રાઇસ કહેશો તમે?
મૂર્તિની પ્રાઇસ તમારે જેવી તમારી મૂર્તિ હોય, તમારે નાની એકાવન રૂપિયાથી લઈ તમારે અગિયાર હજાર સુધીની મૂર્તિઓ અહીંયા અવેલેબલ હોય છે. અને તમારે સાદી મૂર્તિ પણ મળે છે, ત્યાં તમારે ડેકોરેશન કરવું હોય તો અમે ડેકોરેશન પણ કરી આપીએ છીએ.
કસ્ટમરના કહેવા પ્રમાણે અમે ડેકોરેશન અને એ પ્રમાણે મૂર્તિ અમે બનાવી આપીએ છીએ.
તો લોકેશન કહી દેજો એનું.
અને આપણું અહીંનું લોકેશન છે આપણે સંતાના સ્કૂલ, કનીપુરા ચોકડી આગળ, ત્યાં જય આશાપુરીમાં માટલાવાળા શિવમભાઈ.
તો મિત્રો, માટીની ગણપતિની મૂર્તિ તો મળી જશે, પણ આ જોઈ રહ્યા છો તમે માટીના વાસણો, જેમ કે માટલા, તાવડી અને દરેક પ્રકારના માટીના વાસણો છૂટક તથા જથ્થાબંધ ભાવથી મળશે. તો જલ્દી પહોંચી જજો, પછી એમ ના થાય બધા લઈ ગયા અને અમે રહી ગયા.